નમસ્કાર મારા ખંભાતવાસીઓ, કેમ છો? બહુ બધો પ્રેમ મળી રહ્યો છે ખંભાત શહેરનો, ખંભાતના ગામડાઓનો ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે અને ખૂબ પ્રેમ આપી રહ્યા છે. પણ ખાસ વસ્તુ એ છે કે સમય ખૂબ ઓછો વધ્યો છે અને લગભગ આપણી પાસે બે લાખ કરતાં પણ વધારે લોકોને મળવાનું છે, એટલે રૂબરૂ તો કદાચ પહોંચી ના શકે, પણ સોશિયલ મીડિયામાં એક એવી શક્તિ છે કે જેને આપણે રૂબરૂ મળી શકાય. તો સો મારી ખાસ અપીલ છે, ખંભાતવાસીઓ સુધી આ વિડીયો પહોંચાડજો, ખંભાતના મારા તમામ એ ભાઈ બહેનો સુધી આ વિડીયો પહોંચાડજો. અને ખંભાતના તમામ મારા મતદાર ભાઈ બહેનોને અપીલ કરું છું કે નીચે તમને જે નંબર દેખાઈ રહ્યો છે એ નંબર મારો પર્સનલ નંબર છે, હું તમારી સાથે સીધો સંપર્ક કરવા માગું છું. તો મારી ખાસ અપીલ છે કે નીચે દેખાતો જે નંબર છે એની પર તમારે વોટ્સએપ મેસેજ કરવાનો છે, તમારું નામ લખવાનું છે, તમારા ગામનું નામ લખવાનું છે. અને જો તમે ખંભાત સિટીના છો તો તમારો તમારું નામ ખંભાત અને તમે કયા વોર્ડના છો એ નામ લખીને મને વોટ્સએપ કરજો, જેથી કરીને આપણે સીધા સંપર્કમાં આવી શકીએ. આશા રાખું છું કે દસ હજાર કરતાં પણ વધારે જે ભાઈ બહેનો છે એ સીધા સંપર્કમાં મારા આવે, એટલે આપણે રૂબરૂ મતલબ કામ કરી શકીએ અને એકબીજાને મદદ કરી શકીએ. ખંભાત વિધાનસભા આપણે જીતવાની છે. તમને બધાને ખબર છે કે આપણું નિશાન પાણીનો ગ્લાસ છે, અનુક્રમ નંબર ત્રણ છે. અને આશા રાખું છું કે મારા જેટલા બી સપોર્ટર મિત્રો છે, ચાહક મિત્રો છે, આ વિડીયોને ખંભાતના જન જન સુધી પહોંચાડે અને એમને કહેજો મહિપતસિંહનો સીધો સંપર્ક કરો, મહિપતસિંહને સીધું વોટ્સએપ પર તમારું નામ લખીને, તમારા ગામનું નામ લખીને તરત મોકલી આપો. દસ હજાર કરતાં પણ વધારે લોકો એ તરત આજના દિવસમાં મારા સાથે સંપર્કમાં આવે એવી આશા રાખું છું. ખૂબ ખૂબ આભાર.